ભાવનગરમાં બે અલગ અલગ સ્થળે મારામારી છે જેમાં બે લોકોને પહોંચી ઈચ્છા ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા સતત કથરતી જોવા મળી રહી છે અને મારામારી જેવા બનાવો સતત વધી રહ્યા છે અમારા ઈસ્પુમાં પોલીસનો કોઈ ડર ના હોય તેમ ખુલ્લામ લોકોને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી રહ્યા છે ત્યારે ગત રાત્રે ભાવનગરમાં બે બનાવ બનવા પામ્યા હતા જેમાં શહેરના રૂપાણી સર્કલ નજીક ખુલ સામાન્ય બાબતે ચાર ઇસ્પુ દ્વારા એક આધેડ પર છરી વડે હુમલો કરી નાસી છૂટ્યા હતા જરા બનાવને લઈ ઇજાગ્રસ્ત દ્વારા પોલીસ ફરિયાદ માટેની તજવીજ હાથ ધરાઈ વિધાયક બનાવમાં સુભાષનગર ખાતે રહેતા આદેડ પર શહેરના મોતીબાગ પાસે પૈસા લેતી દેતી પર આદેડ પર છડી વડે હુમલો કરવામાં આવ્યો હતો જરા બનાવને લઈ ભોગ બનનારની પુત્રી દ્વારા પોલીસ ફરિયાદ માટેની કાર્યવાહી હાથ ધરાઈ હતી ત્યારે ભાવનગરમાં દિવસે ને દિવસે આવા ઈસમોનો પોલીસનો કોઈ ડર ન હોય તેવી રીતના ખુલ્લામ આંતક મચાવી લોકોમાં દહેશત ફેલાવી રહ્યા છે

અને મેં પૈસા એને આપ્યા હતા ઓછી તો આપ્યા હતા વી નથી આપ્યા એની હોમની ડિલિવરી વીસ હજાર રૂપિયા પાછી એને મને પાછા આપી દીધા હતા કોને પૈસા આપ્યા હતા ભાઈ અત્યારે એના પપ્પા નિરેન બે છોરો લઈને મારા પપ્પાને મારવા આવ્યા કઈ જગ્યાએ બાધણ થઈ અત્યારે મોતી બાગ કેટલા જણાને વાગ્યું બેન મારા પપ્પા એકને વાગ્યું છે અત્યારે કે તમારું નામ મહેન્દ્ર સિંહ ભરત શું થયું કાકા હું કામેથી ઘરે જતો હતો રૂપાણી સર્કલ મોઘા સર્કલથી રૂપાણી સર્કલ હું બનાવ છું એક ચાર જણા હતા સીધી ગાડી આમ આડી ઉતારી હું જતો હતો કે હું બરોબર આડી કેમ ઉતારી ઉભા રહે સીધા મારવા છરી સુધી જોઈ શું માર્યું તમને છરી મારી આ વિશે પોલીસ ફરિયાદ કરો નહીં કાકા હા પોલીસ ફરિયાદ કર દઉં